ભટાર વિસ્તારના બખિયા પરિવારમાં 11 વર્ષ પહેલા 10 દિવસનો બાળ સ્વરૂપ ધરાવતો જર્મન શેફર્ડ બ્રીડનો પાલતુ કૂતરુને પરિવારનો સભ્ય બનાવવામાં આવ્યો અને નામ શેરુ નામ રાખવામાં આવ્યું હતું. ધામધૂમ રીતે આ પાલતુ પ્રાણી શેરુને સભ્યોએ સ્વાગત કર્યું હતું. આ ખુશીના દિવસોને 11 વર્ષ વીતી ગયા અને તારીખ 7મી ફેબ્રુઆરી 2026ના રોજ પોતાના માલિકના હાથે ઠંડુ પાણી પીને એમના જ ખોળામાં પોતાનો અંતિમ શ્વાસ લીધો હતો. આ દુઃખદ ઘટનાથી પરિવારમાં સન્નાટો ફેલાઈ ગયો અને દુઃખના વાદળો છવાઈ ગયા હતા. પરિવારમાં ચાર બહેનો અને એક ભાઈ હોવાથી તેઓએ બીજો ભાઈ શેરુને માન્યો હતો. ખૂબ જ વફાદાર અને પ્રેમાળ સ્વભાવનો શેરુ હતો. ઘરમાં રહેતા માતાપિતાએ પોતાના દીકરાની જેમ શેરુની દેખસંભાળ કરી હતી. સોસાયટીમાં આ પરિવાર પોતાના નામથી નહીં, પરંતુ શેરુવાળું ઘર તરીકે ઓળખાતું થઈ ગયું હતું. પરિવારમાં ચાર બહેનો દ્વારા દર રક્ષાબંધને શેરુને રાખડી બાંધવામાં આવતી હતી. લગ્ન પછી સાસરિયેથી પણ રક્ષાબંધનના તહેવારમાં પોતાના ભાઈની અને શેરુની રાખડી મોકલતી હતી. પરિવારના સભ્યોએ નિર્ણય લીધો કે જેમ મનુષ્યની અંતિમ વિધિ થાય છે, એવી જ રીતે શેરુની વિદાય થવી જોઈએ. પરિવારના સભ્યો, પાડોશીએ મળીને શેરુને ફૂલહારથી સજાવી ભગવાનનું નામ લઈ અંતિમ વિધિ કરી હતી. તેમજ ઘરની મોટી દીકરીએ પોતાનો નાનો ભાઈ તરીકે અપનાવેલો શેરુને આંખોમાં અસંખ્ય આંસુ લઈ છેલ્લી રાખડી બાંધી હતી.